ભાજપા સરકાર, એનડીએ સરકારનું આ બજેટ ફરી એક વખત એ પ્રકારનું બજેટ કે ખર્ચના આંકડા દેખાડવાના નહીં અને એની સાથે સિદ્ધિના પણ આંકડા નહીં. કોઈ પણ બજેટ હોય તો એ બજેટની અંદર પાછલા વર્ષોમાં થયેલા ખર્ચ અને ખર્ચને આનુષંગિક જે ખર્ચ થયો હોય તેની સામે એ સેક્ટર પ્લાનમાં શું શું પ્રગતિ થઈ તેનું એક પ્રકારનું વિગતવાર વિવરણ આવે. પણ આ 10 વર્ષમાં છેલ્લે એવા કોઈ પણ કામ નહીં કર્યા જે કામને દેખાડી શકાય, વખાણવા લાયક હોય. હા, એટલી વાત વખાણ કરી શકાય એવું છે જે દેશના 135 કરોડ નાગરિકો સીધી અનુભવ કરે અને એ અનુભવ છે મોંઘવારી વધારનારું. આ દેશની મહિલાઓ સતત યાદ રાખે તે પ્રકારે એમના ઘરનું બજેટ ખોરવાઈ જાય તે રીતની મોંઘવારી તમામ પાસા ઉપર. આ દેશના યુવાનોને ચૂંટણી સમયે ડેમોગ્રાફિક ડિવિડન્ડની વાત કરીને સત્તામાં આવનાર ભાજપા સરકારે ડેમોગ્રાફિક ડિઝાસ્ટરની જેમ આ દેશમાં 45 વર્ષમાં સૌથી ઊંચી બેરોજગારી આપી અને રોજગાર અંગેની કોઈ તકની વાત નથી કરી. દર વર્ષે 2 કરોડ રોજગારની વાત કરનારી મોદી સરકારે 10 વર્ષની અંદર 20 કરોડ રોજગાર તો ન આપ્યા, પણ 13.7 કરોડ રોજગાર છીનવી લીધા અને દેશના સામાન્ય યુવાનની આશા અપેક્ષા ઉપર પાણી ફેરવી દીધું. આ બજેટની અંદર નાણામંત્રીશ્રીએ 4 નીતિગત નિર્ણય કર્યા: ગરીબ, યુવા, અન્નદાતા અને નારી. વાત તો સરસ મજાની લાગે સાંભળવા માટે, પણ ગરીબ વધુ ગરીબ થાય, યુવાનોને રોજગાર ન મળે અને જે શિક્ષણ મેળવવા માંગે છે શિક્ષણના બજેટમાં પણ કાપ આવી જાય. રાષ્ટ્રીય સંસ્થાઓની ફી વધારવાની અને ખાલી દેખાવ પૂરતી એવું કહેવાનું કે અમે આટલી સીટો વધારશું, પણ એમાં ઉલ્લેખ નથી કે મેડિકલ એજ્યુકેશન માટે જે બેઠકો વધારવાના છે એ સરકારી હશે કે પછી ખાનગી કોલેજોનો રાફડો પાટીને દેશના યુવાનોને મોંઘા તબીબ કરવા માટે, એટલે કે સામાન્ય અને મધ્યમ વર્ગના યુવાનોને ભણવાની તકથી વંચિત રાખવાનું, ડોક્ટર બનાવવાનું સરકારે કોઈ નીતિગત નિર્ણય કર્યો જેવો નથી. આ સમગ્ર કેસમાં નારીની વાત કરી, મહિલાની, નાણામંત્રી પોતે પણ મહિલા, 50% મતદારો દેશના મહિલા, પણ પરિસ્થિતિ શું મહિલાઓ માટે? મોંઘવારી આસમાને અને મોંઘવારીને ડામવા માટેનું પ્રાઇસ સ્ટેબિલાઇઝેશન માટેની કોઈ અલગ વ્યવસ્થા હજી સુધી દેખાતી નથી અને નારી માટે, મહિલા માટે કોઈ પણ પ્રકારની સ્પષ્ટ કોઈ સીધી જાહેરાત આ બજેટમાં જોવા મળતી નથી. સરકાર એક તરફ એમ કે છે કે ફેસલેસ સ્કીમ ઇન્કમ ટેક્સની એની વાત કરી, હજારો કેસ ઇન્કમ ટેક્સમાં પડ્યા અને આજે પણ અનેક લોકો હેરાનગતિનો સામનો કરી રહ્યા છે. ઇઝ ઓફ ડુઈંગ બિઝનેસની વાત કરે સરકાર, પણ ગબ્બરસિંહ ટેક્સે જીએસટીના લીધે નાના અને મધ્યમ કદના ઉદ્યોગો વેપાર ધંધાની ચોપટ થઈ ગઈ. નોટબંધી અને જીએસટીના પાપે આજે પણ આર્થિક બાબતની તકલીફમાંથી નાગરિકો દેશના નાના ધંધા રોજગારવાળા બહાર નથી આવી શક્યા. દેશમાં સૌથી મોટો આપણો અન્નદાતા ચૂંટણી સમયે જય જવાન જય કિસાનની વાત કરે, પણ ક્યાંય પણ એમએસપી અંગેની એટલે કે મિનિમમ સપોર્ટ પ્રાઇસની વાત નહીં. ખેડૂત દેવાદાર થાય તેવી વધુ વધુ એટલે કે ખેતી માટેના ખર્ચમાં સતત ઉમેરો થાય, એટલે કે ખાતર ઉપર જીએસટીમાં કોઈ રાહત ન મળે, કે બીજી ખેતના ઓજારો ઉપર ક્યાંય રાહત ન મળે અને લૂંટનો કારોબાર ચાલે. આ સરકારે જીડીપી વધારીશું એવી વાત કરી હતી, પણ જીડીપીની અંદર એટલે કે વિકાસ વૃદ્ધિ દર દેશનો વધશે, પણ જે આર્થિક સર્વેક્ષણ આવ્યું તેમાં પણ જણાય છે કે આર્થિક વૃદ્ધિ દર વધવાને બદલે નથી. પણ સરકારે કીધેલું હકીકતમાં ચૂંટણીમાં જીડીપી વધારશું અને એના પ્રમાણે દેશના નાગરિક એવું સમજ્યા કે વિકાસ વૃદ્ધિ દર વધશે. હકીકતમાં કેન્દ્રની મોદી સરકારે દેશના 135 કરોડ નાગરિકોના ખિસ્સામાંથી 30 લાખ કરોડ કરતાં વધુની સુનિયોજિત લૂંટ ચલાવી અને ગેસ, ડીઝલ અને પેટ્રોલના ભાવ વધાર્યા, એટલે કે જીડીપી. હકીકતે જીડીપી એટલે ગેસ, ડીઝલ અને પેટ્રોલના ભાવ વધાર્યા. આમ સમગ્ર દ્રષ્ટિએ જોઈએ તો દેવું વધારનારું, દેવું કરવું અને દેવાળું ફૂંકવું એ બેમાં ફરક છે. પણ આ સરકાર સતત દેવામાં ઉમેરો કરી રહી છે અને સામાન્ય નાગરિકને આર્થિક અસમાનતાની ખાઈમાં વધુ ધકેલી રહી છે. સરકારે ગ્રામ્ય વિસ્તાર માટે સંપૂર્ણપણે સરકારે બજેટમાં સામેથી સ્વીકાર્યું લોકસભાના પટલ કે ગ્રામ્ય વિસ્તારમાંથી સ્થળાંતર થયેલું છે. એટલે કે સરકારની નીતિગત છેલ્લા 11 વર્ષની અંદર જુઓ તો સરકારે ગ્રામ્ય વિસ્તારને ગામડા તોડીને, એટલે ખેડૂત, ખેતી અને ગામડું તોડીને હિન્દુસ્તાનને ખતમ કરવાનું સુનિયોજિત કાવતરું ચાલતું હોય અને નીતિગત રીતે કેન્દ્રની મોદી સરકાર કરે એવો મારો સ્પષ્ટ આક્ષેપ છે. અને એના કારણે જ એમને આજે પટલ ઉપરથી શીખવાડવું પડ્યું કે ગ્રામીણ અર્થતંત્ર સંપૂર્ણપણે પડી ભાગ્યું છે અને લોકોનું સ્થળાંતર વધી રહ્યું છે. અને ભાજપાની નીતિ પણ રહી છે કે ગામડા ખતમ કરવા, ખેતી ખતમ કરવી, ખેડૂત બરબાદ કરવો, એ ભાજપાની નીતિ રહી છે. એ આ બજેટમાં પણ ફરી એક વખત દેખાય છે. સરકારે આખા બજેટની અંદર શિક્ષણ અને આરોગ્ય સેવા અંગે કાંઈ જે સંપૂર્ણપણે આ દેશના માનવ સૂચકાંક માટે સૌથી જરૂરી હ્યુમન ડેવલપમેન્ટ ઇન્ડેક્સ માટે સમગ્ર બાબતમાં ક્યાંય દેખાતું નથી. સરકારે આરોગ્ય અને શિક્ષણના ખાનગીકરણને વેગ આપવાની વાતો કરી છે. નવી સરકારી હોસ્પિટલ કે મોટી કોઈ વ્યવસ્થા કરવાની પણ સરકારે કોઈ નક્કર નથી આપ્યું. દેશની શ્રમ શક્તિ જે સૌથી મોટી કહેવાય, દેશના 25%થી વધુ મજદૂરો, શ્રમિકો દરરોજના 100 રૂપિયાથી ઓછું કમાય છે. 300 રૂપિયાથી ઓછું કમાનારા અડધાથી વધુ શ્રમિકો, મજદૂરો આ દેશમાં છે. ત્યારે સમગ્ર દ્રષ્ટિએ એક તરફ સરકાર ક્રોની કેપિટાલિઝમના નામે એટલે માલે તુજાઓને મજા કરાવવા માટે કોર્પોરેટ ટેક્સી માંડીને અનેક પ્રકારના વાયદાઓ અને વચનો સાથે એમને રાહત આપે, એમના 19 લાખ કરોડ કરતાં વધુના દેવા માફ કરવામાં આવે અને બીજી બાજુ મારા દેશને, હિન્દુસ્તાનને મજબૂત રાખનાર આપણા સૌનો અન્નદાતા એ સતત આર્થિક દેવામાં ધકેલાતો જતો હોય ત્યારે કોંગ્રેસ પક્ષ આ કેન્દ્રીય બજેટને સ્પષ્ટપણે માને છે. વધુ એક આ બજેટ નિરાશાજનક છે, દેશમાં અસમાનતા વધારનારું છે અને ગરીબ સામાન્ય મધ્યમ વર્ગને મુશ્કેલી વધારનારું આ બજેટ છે. આમ સમગ્ર દ્રષ્ટિએ આ બજેટ ભારતીય જનતા પાર્ટીની સરકારે અને એની એનડીએની સરકારે જે રીતે ચૂંટણીમાં વાયદા કર્યા હતા એની સામે દેશના નાગરિકો સાથે મોટી પાયે છેતરપિંડી કરી છે. મારી અંતિમ વાત કરીને આ કેન્દ્રીય બજેટ ઉપરની પ્રતિક્રિયા પૂર્ણ કરતા કહું છું કે સરકારે બિહારમાં ચૂંટણી આવે છે, સરકાર મોટી મોટી વાત કરતી હતી, પણ બિહારમાં ચૂંટણી માટે મોટા મોટા ગુલબાંગો એટલે કે જૂની યોજના નવા નામ આપીને દેખાડે છે. બિહારની જનતાને તો છેતરતા છેતરશે, પણ મોસાળે માં પીરસનાર હોઈને ગુજરાતને ઠેંગો દેખાડનારી આ ભારતીય જનતા પાર્ટીની સરકારે ગુજરાતને મોટા પાયે અન્યાય કર્યો છે અને એ અન્યાય સમગ્ર બજેટમાં સીધો દેખાઈ રહ્યો છે.
નવી ટેક્સ રિજીમ વિશે શું કહેશો, જે તે 12 લાખ માટે?
મને એમ લાગે છે કે સરકારે લાંબા સમયની લોકોની માંગ પ્રત્યે અને વારંવાર કોંગ્રેસ પક્ષે પણ સંસદના પટલ ઉપર અને બહાર અમે મેનિફેસ્ટોથી માંડીને તમામ જગ્યાએ માંગ કરી હતી. લોકસભાની અંદર અમારા વિપક્ષના નેતા સન્માનીય રાહુલજીએ પણ આ બાબતે વારંવાર કીધું હતું. ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસની પણ બહુ સ્પષ્ટ વાત છે, આર્થિક સુધારા સાથે સાથે ટેક્સના સ્લેબની અંદર છૂટછાટ આપવા માટેની એની લિમિટ વધારવા માટે કીધી. પણ એક તરફ આપણને ગુલાબી પિક્ચર, લાંબા સમયની માંગ પછી સરકારને એમ લાગે 12 લાખ રૂપિયાનો ટેક્સ નહીં આપી, પણ 12 લાખ રૂપિયા કમાવનારા માટે કઈ રીતે કમાણીના સાધનો ઉપાર્જન થશે એની કોઈ વાત નથી. તમારી આવક સતત ઘટતી જાય છે, રૂપિયાનું સતત અવમૂલ્યન થતું જાય છે, સામાન્ય માણસના ખર્ચા વધતા જાય છે. સવારથી ઉઠો ને રાત સુધી તમે જીએસટીના નામે લૂંટ ચાલે છે, પ્રત્યક્ષ ને અપ્રત્યક્ષ રીતે. દેશનો નાનામાં સામાન્યમાં સામાન્ય માણસ પણ આ જીએસટીના ચક્કરમાં અટવાઈ ગયો છે. તેવા સંજોગોમાં લિમિટ વધારી એને અમે આવકારીએ છીએ, અમારી લાંબા સમયની માંગ હતી. છેલ્લે 2013-14માં કોંગ્રેસની સરકારે, યુપીએ સરકારે વધારી હતી. પછી 11મા વર્ષે જ્યારે સરકારે આ વધારી છે ત્યારે સરકારે પહેલા એક જેવા સાબિત કરવાની જરૂર છે કે દેશના સામાન્ય માણસની બેંક ખાતામાં કેવી રીતે આવશે, એના ગજવામાં કેવી રીતે પૈસા આવશે. એક મોટું ગજવું કાપવા માટે મોટા કટર લઈને બેસનારી ભારતીય જનતા પાર્ટીની કેન્દ્રની સરકાર સામાન્ય માણસ આગળથી ગેસ, ડીઝલ, પેટ્રોલ સહિત અનેક બાબતોમાં લૂંટ ચલાવે, નાના વેપારીઓ આગળ જીએસટીના નામે લૂંટ ચલાવે, એના કારણે મોંઘવારી આસમાને જાય, રોજગારોની સતત ઘટતી જતી તકો અને બીજી બાજુ બેરોજગારીની વધતી જતી સમસ્યાના કારણે આ દેશનો સામાન્ય નાગરિક, દેશનો જે મધ્યમ વર્ગ કહેવાય એ અટવાઈ પડ્યો છે. પણ તેમ છતાં હું ટેક્સ લિમિટ વધારી એને આવકારું છું, પણ સાથે સાથે દેશના નાગરિકોને ક્યારે રોજગાર આપશો? યુવાનોને ડેમોગ્રાફિક ડિવિડન્ડની વાતો તો બહુ કરી, 11મું વર્ષ છે, 22 કરોડ રોજગાર તો નથી સર્જન થયા મળ્યા. જૂની રોજગાર લોકો કાઢી રહ્યા છે, છૂટા કરી રહ્યા છે, છટણી થઈ રહી છે. સર્વિસ સેક્ટર સંપૂર્ણપણે તકલીફમાં મુકાઈ ગયું હોય, સરકાર જુદા જુદા ગુલાબી પિક્ચરના સૂત્રો લાવીને વાત કરે છે, ત્યારે હું આપના માધ્યમથી માંગ કરું છું, મેકિંગ ઇન્ડિયા અંગે સરકાર કેમ નથી કરતી? સરકારી એકમોને તોડીને ખાનગી કંપનીઓને એના માલેતુજા ચંદાદો ધંધાદોની નીતિ પ્રમાણે તમે એકમો વધારો છો. તમે કંડલા પોર્ટ તોડીને તમે મુંદ્રા પોર્ટ ચલાવવા માંગો છો. બીએસએનએલ તોડીને તમે જીઓ સહિતની ખાનગી કંપનીઓને ચલાવવા માંગો છો. તમે દેશના એરપોર્ટો જે સરકારી મિલકતના છે, જનતાને છે, એને તોડીને તમે ખાનગી લોકોના હવાલે કરી દો છો. દેશની સુપ્રીમ ઇન્સ્ટિટ્યૂટો તમે તમારા મિત્રો ચંદા દેનારા લોકોને હવાલે કરી રહ્યા છો અને બીજી બાજુ દેશનું જે રેલવે તંત્ર હોય કે બીજું હોય એ સંપૂર્ણપણે તકલીફમાં હોય. સરકારે આખા બજેટની અંદર એ વાતનો પણ ઉલ્લેખ નથી કર્યો કે સરકારી નોકરીઓમાં ક્યારે ભરતી કરવામાં આવશે. 5 લાખ પહેલા પદ ખાલી હતા, બીજા 10 લાખ, 15 લાખ સરકારી જગ્યાઓ ખાલી છે લાંબા સમયથી, એને ભરતી માટે સરકારે હજી સુધી કેમ કેલેન્ડર નથી કર્યું? આમ સમગ્ર દ્રષ્ટિએ પુનઃ એ વાતને દોહરાવું છું કે સરકારની નથી નીતિ, નથી નિયત, સરકારની માત્ર ને માત્ર માલેતુજારને મજા કરાવો, ગરીબ, સામાન્ય, મધ્યમ વર્ગ, ખેડૂતો, યુવાનો, નારીઓને લૂંટવા માટેનું આ બજેટ છે એવું સ્પષ્ટપણે અમારું માનવું છે.